નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે હું આપ સૌનું આજની શબ્દોની સરિતા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે તારો ચહેરો. હું આ કાવ્યરચનાને શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારો મધુર અવાજ સાંભળીને હું મનનો મયુર નાચતો અનુભવું છું. તારો મધુર અવાજ સાંભળીને હું મનનો મયુર નાચતો અનુભવું છું. તારો ચહેરો નિરખતા રાત દિન હું દિલથી ખૂબ અધીરો બન્યો છું. તારો ચહેરો નિરખવા રાત દિન હું દિલથી ખૂબ અધીરો બન્યો છું. તારા ચહેરાની કલ્પના કરીને હું સિતારાઓની મહેફિલ યોજું છું. તારા ચહેરાની કલ્પના કરીને હું સિતારાઓની મહેફિલ યોજું છું. પૂનમના ખીલેલા ચંદ્રમાં પણ હું તારો કાલ્પનિક ચહેરો શોધું છું. પૂનમના ખીલેલા ચંદ્રમાં પણ હું તારો કાલ્પનિક ચહેરો શોધું છું. રોજ રાત્રે સપનામાં તુજને હું મધુર સ્મિત ફરકાવતી નિરખું છું. રોજ રાતે સપનામાં તુજને હું મધુર સ્મિત ફરકાવતી નિરખું છું. તું મુજને ક્યારે મળીશ તેના વિચારોમાં ખૂબ જ મગ્ન બન્યો છું. તું મુજને ક્યારે મળીશ તેના વિચારોમાં ખૂબ જ મગ્ન બન્યો છું. તારા મિલન માટે દીવાનો બની હું ગ્રીષ્મની ગરમીમાં ઘાયલ થયો છું. તારા મિલન માટે દીવાનો બનીને હું ગ્રીષ્મની ગરમીમાં ઘાયલ બન્યો છું. તું જ છો મારી મલ્લિકા "મુરલી", તારામાં ખોવાઈ જવા ઈચ્છું છું. તું જ છો મારી મલ્લિકા "મુરલી", તારામાં ખોવાઈ જવા ઈચ્છું છું. તારામાં ખોવાઈ જવા ઈચ્છું છું. તારામાં ખોવાઈ જવા ઈચ્છું છું. તો મિત્રો, આપ સૌએ અમારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું આપને સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે ડર નથી હોતો. હા મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. મનનું ઝરણું શુદ્ધ હોય તો કીચડનો ડર નથી હોતો.
મનનું ઝરણું શુદ્ધ હોય તો કીચડનો ડર નથી હોતો. સત્ય બોલવાની આદત હોય તો જૂઠું સહેવાનો ડર નથી હોતો. સત્ય બોલવાની આદત હોય તો જૂઠું સહેવાનો ડર નથી હોતો. સ્નેહની ધારા વહેતી હોય તો દુશ્મનનો ડર કદી નથી હોતો. સ્નેહની ધારા વહેતી હોય તો દુશ્મનનો ડર કદી નથી હોતો. જીવન હંમેશા પ્રમાણિક હોય તો દગાબાજીનો ડર નથી હોતો. જીવન હંમેશા પ્રમાણિક હોય તો દગાબાજીનો ડર નથી હોતો. લાગણીનો દરિયો ઉછળતો હોય તો નફરતનો ડર કદી નથી હોતો. લાગણીનો દરિયો ઉછળતો હોય તો નફરતનો ડર કદી નથી હોતો. હૃદયનો પ્રેમ સાચો હોય તો બેવફાઈનો ડર નથી હોતો. હૃદયનો પ્રેમ સાચો હોય તો બેવફાઈનો ડર નથી હોતો. જીવનમાં હંમેશા આનંદ હોય તો શોકનો ડર નથી હોતો. જીવનમાં હંમેશા આનંદ હોય તો શોકનો ડર નથી હોતો. શ્રી કૃષ્ણનો આશ્રય હોય તો મુરલી, મજધારે ડૂબવાનો ડર નથી હોતો. શ્રી કૃષ્ણનો આશ્રય હોય તો મુરલી, મજધારે ડૂબવાનો ડર નથી હોતો. મજધારે ડૂબવાનો ડર નથી હોતો. મજધારે ડૂબવાનો ડર નથી હોતો. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, તેને ખૂબ જ લાઈક કરો અને મારે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે, તે કીબોર્ડનું સંગીત પણ મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની ચેનલ મારી યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.